બીલીમોરા શહેરમાં નશાના કારોબાર સામે પોલીસે લાલ આંખ કરી છે. શહેરના લીમડા ચોક વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં છાપો મારી પોલીસ ટીમે રૂપિયા ઓગણત્રીસ હજાર બસોની કિંમતના પ્રતિબંધિત ગાંજાના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી છે. બીલીમોરા પોલીસને બાતમી મળી હતી કે લીમડા ચોક વિસ્તારમાં રહેતો રાજુભાઈ ઉર્ફે ટોપી બુદ્ધિસાગર વૈદ્ય પોતાના ઘરેથી ગાંજાનું વેચાણ કરી રહ્યો છે. આ બાતમીના આધારે મંગળવારે પોલીસે તેના ઘરે દરોડો પાડ્યો હતો. તપાસ દરમિયાન ઘરના ખૂણામાંથી કોથળીમાં ભરેલો પાંચસો ચોર્યાસી પોઈન્ટ એક ગ્રામ ગાંજો, ઓગણત્રીસ હજાર બસો રૂપિયા મળી આવ્યા હતા. પોલીસે સ્થળ પરથી ગાંજો વેચાણની રોકડ રકમ આઠ હજાર બસો ઇઠ્યોતેર, બે ઓટો રિક્ષા ચાર લાખ રૂપિયા અને બાઇક ત્રીસ હજાર, બે વજન કાંટા અને એક મોબાઈલ ફોન મળી કુલ ચાર લાખ ચુમ્મોતેર હજાર અઠ્ઠાણું રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પકડાયેલા આરોપી રાજુ ઉર્ફે ટોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ જથ્થો તેને સુરતના અશ્વિની કુમાર રેલવે ટ્રેક પાસે રહેતા રાજુ નામના શખ્સે પૂરો પાડ્યો હતો. પોલીસે સુરતના આ સપ્લાયરને વોન્ટેડ જાહેર કરી તેની શોધખોળ હાથ ધરી છે. આ સમગ્ર મામલે બીલીમોરા પીઆઈ જયદીપસિંહ ચાવડા વધુ તપાસ ચલાવી રહ્યા છે. નશાના આ નેટવર્કના મૂળ સુધી પહોંચવા પોલીસ હવે ચક્રો ગતિમાન કર્યા છે. બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.